ખેડા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકસભાની ચૂંટણીલક્ષી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ લોકસભા ચૂંટણીમાં ઉપયોગમાં લેવામાં આવનાર ઈવીએમ વીવીપેટની ફર્સ્ટ લેવલ ચેકિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તેમજ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા જિલ્લા કક્ષાનું ઈવીએમ વીવીપેટ નિદર્શન કેન્દ્ર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જિલ્લાની દરેક મામલતદાર કચેરી ખાતે પણ ઈવીએમ વીવીપેટ નિદર્શન કેન્દ્રો ખુલ્લું મૂકવામાં આવ્યા છે. તેમજ જિલ્લામાં કુલ બાર મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન મારફતે આગામી બે માસ સુધી પણ જિલ્લાના દરેક ગામ, શહેરી વિસ્તારોમાં ઈવીએમ વીવીપેટનું નિદર્શન કરવામાં આવશે, જે દરમિયાન દરેક મતદાર પોતાનો મત નાખી ઈવીએમ વીવીપેટ મશીનને યોગ્ય રીતે કામ કરે છે તેની ખાતરી કરી શકશે. આ કાર્યક્રમમાં અધિક કલેક્ટર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર હાજર રહ્યા હતા.
બે હજાર ચોવીસમાં લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે. એ ઇલેક્શન ઈવીએમ મશીનથી થનાર છે. લોકોને ઈવીએમ મશીનની જાગૃતિ થાય, કેવી રીતે વોટ આપવો છે એની સમજ પડે અને વીવીએમની ખોટી ભ્રમણાઓથી દૂર થાય એ માટે આજથી વીવીએમ વીવીપેટનું નિદર્શન નડિયાદ જિલ્લામાં શરૂ કરવામાં આવ્યું છે. અહીંયા બે વાન છે, દરેક બૂથ વાઇઝ, એરિયા વાઇઝ જશે અને લોકોને સમજ આપશે. એ સિવાય પણ કેટલીક ઓફિસોમાં જ્યાં મેઇન જગ્યાઓ છે ત્યાં પણ ઈવીએમ નિદર્શન રાખવામાં આવ્યું છે, જેથી લોકો ઓફિસમાં આવતા હોય એ પણ ઈવીએમનો ઉપયોગ કેવી રીતે કરી શકાય, કેવી રીતે વોટ આપી શકાય એની સમજ મેળવી શકે.
ડમી જે મતદાન આપણે એકમ બેલેટ યુનિટ એવું રાખેલ છે કે જેમાં ડમી સિમ્બોલ મૂકી અને ખરાઈ કરવા માટે વોટર વેરીફાયેબલ પેપર ઓડિટ ટ્રેલમાં વીવીપેટમાં જે બેલેટ યુનિટમાંથી જે મત આપવામાં આવશે અને વીવીપેટમાં એ મત ચોકસાઈ કરવા માટે મતદારોને યોગ્ય લોકજાગૃતિ થાય એ માટે આ કાર્યક્રમ કલેક્ટર કક્ષાએથી માનનીય કલેક્ટર સાહેબની સૂચના હેઠળ અને માનનીય ચૂંટણી કમિશનર રાજ્ય હેઠળ આ કરવામાં આવેલ છે.